વિધાનસભાના ચોમાસુ સત્રનો આજે પ્રથમ દિવસ છે અને આજે પ્રથમ દિવસે કોંગ્રેસે ભારતીય જનતા પાર્ટીની એટલે કે સત્તાની અત્યારે ગોઠવણ કરી છે અને તેમને ઘેરાબંધી કરી રહી છે. કોંગ્રેસના નેતાઓ વેલમાંથી બહાર આવ્યા અને તેમણે વિધાનસભામાં મુદ્દો ઉઠાવ્યો છે કે મંત્રી બચુ ખાબડની એમના પુત્રોની જે સંડોવણી મનરેગા કૌભાંડ મામલે ખુલી છે માટે રાજીનામું લેવામાં આવે અને મંત્રી બચુ ખાબડે નૈતિક રીતે રાજીનામું આપી દેવું જોઈતું હતું. વાત કરીએ Jignesh Mevani સાથે. ધારાસભ્ય Jignesh Mevani હાલ વિધાનસભામાં આકરા તેવર સાથે બચુ ખાબડના રાજીનામાની માગણી કરી રહ્યા છે. જિગ્નેશભાઈ, શું મુદ્દો છે, શા માટે બચુ ખાબડના રાજીનામાની માગણી?
આપણે જાણીએ છીએ એમ ગુજરાતમાં અને દેશમાં લાખો કરોડો લોકો બેરોજગાર છે. આપણા દેશમાં એક વર્ગ ખેડૂત અને બીજો એક વર્ગ ખેત મજૂર. આ ખેત મજૂરોને ખેતીની એક બે સિઝન સિવાય બાકીના દિવસોમાં કામ નથી મળતું, એટલે પ્રચંડ બેરોજગારી અને એમાંથી ઊભા થતા પ્રશ્નો અને બાળકો રહે કુપોષિત, ભણતર પામે નહીં. એટલે યુપીએની સરકાર દ્વારા આ એક મનરેગાની યોજના લોન્ચ કરવામાં આવી કે એટલીસ્ટ વર્ષના સો દિવસ ગરીબ માણસોના ટૂંકા થાય. પણ ગુજરાતની ભાજપ સરકારે એમાં પણ કટકી અને તોડને કૌભાંડ ચાલુ કર્યા. દાહોદ એક જ જિલ્લામાં અઢીસોથી ત્રણસો કરોડના કૌભાંડનું પ્રાઇમા ફેસી મટીરિયલ અમને કોંગ્રેસ પરિવારને મળ્યું. તો સીઆઈડી ક્રાઇમ કે સીબીઆઈ થરો ઇન્વેસ્ટિગેશન કરે ડિટેલ, તો આ કદાચ આખા ગુજરાતનું પાંચેક હજાર કરોડનું કૌભાંડ હોઈ શકે. હવે સરકાર, તમે મીડિયાકર્મી તરીકે કે હું વિપક્ષ તરીકે હું સ્કેમ એક્સપોઝ કરીએ તો મેક્સિમમ સરપંચ અને તલાટીની વિકેટ પાડે છે, પણ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી, મનરેગાની શાખાના ડીઆરડીએના વડા અને બચુભાઈ ખાબડ જેવા મોટા મગરમચ્છોની સામે ગુના દાખલ થાય, એમની ધરપકડ થાય, એમની સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર થાય તો યોજના સુધરે અને તો લોકો ગરીબોના મોનો કોળીઓ ઝૂંટવવાની હિંમત ના કરે. એટલે વિધાનસભાની અંદર આ મુદ્દો અમે ઉપાડવાના છે.
જિગ્નેશભાઈ, પણ બચુ ખાબડની મંત્રી છે, પણ સીધી સંડોવણી તેમની નથી ખુલી, પુત્રોની ખુલી છે, તેમના રાજીનામાની કેમ માંગ?
એમના એમના પુત્રોની ખુલી છે અને ચિરંજીવી એ બાપના આશીર્વાદ વગર આવા કૃત્યને અંજામ ના આપે, રાઈટ? એટલે અમે ઇન્કવાયરી માંગીએ છીએ સીબીઆઈ દ્વારા. સીબીઆઈને ઇન્વેસ્ટિગેશન સોંપો, દૂધનું દૂધ અને પાણીનું પાણી થાય. બચુભાઈએ કેટલા રાખ્યા અને દીકરાએ કેટલા રાખ્યા એનો હિસાબ ગુજરાતની જનતા સમક્ષ જાહેર થવો જોઈએ. અને બીજું, મોરલ ગ્રાઉન્ડ ઉપર પણ બચુભાઈ અત્યારે સુધીમાં બાય now રાજીનામું આપી દેવું જોઈતું હતું. એટલે પહેલી માંગ છે એમના રાજીનામાની, બીજી માંગ છે એમની સામે સીબીઆઈ ઇન્કવાયરીનો ઓર્ડર થાય. પણ મૂળ ઇન્ટેન્શન એ છે, આ ગરીબ માટેની યોજના યોગ્ય રીતે ચાલે તો બે પાંચ લાખ લોકોને ગુજરાતમાં ફાયદો થાય, એમને બે ટંકનો રોટલો મળે.